દેશમાં બદલાવ લઈ આવવાનો અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને ફાઈવ ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમને જોયું છે અને છેવાડાના માણસ સુધી પહોંચવા માટે દિવસ અને રાત એક કરે છે એટલે જે સ્વપ્ન અધૂરું હતું આપણું સામાજિક અને આર્થિક બદલાવ લઈ આવવાનો એ કામ આદરણી નરેન્દ્રભાઈ કરી રહ્યા છે એ વખતે રાજકીય આઝાદી મેળવવાની હતી હવે આર્થિક અને સામાજિક આધી આપણે આઝાદી મેળવવાની છે એ વખતે પણ બધા જ સમાજના તમામ વર્ગના લોકો સામ્યવાદી પક્ષને બાદ કરો તો તમામ વિચારધારાના લોકો એ વખતે એક છત્ર નીચે ભેગા થયા આ વખતે નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ દેશના તમામ પ્રબુદ્ધ નાગરિક એક થઈને જે આર્થિક અને સામાજિક બદલાવ લેવાનું કામ કરે છે એમાં જોડાઈ રહ્યા છે હું કોંગ્રેસ પક્ષ સાથે ચાલીસ વર્ષથી કમિટમેન્ટ સાથે જોડાયેલો અને કપરા સંજોગોમાં એમનું નેતૃત્વ કર્યું मारा 40 વરસના જાહેર જીવનમાં મે ભેગ વરસથી કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ કર્યું કોઈ છાત હો તો એ વખતે જ જોડાય ગયા પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીને મારા જેવા કોઈ નવા વ્યક્તિની જરૂર નથી મે આગેવાનોને સ્પષ્ટ કરેલું છે 156 બેઠકો છે અહીંયા ગુજરાતની અંદર રેકોર્ડ બ્રેક આખા હિન્દુસ્તાન ની અંદર બેઠકો મેળવી હોય તો ગુજરાતે મેળવી છે લોકસભા ની અંદર એનડીએ ની બે તૃતીયાંશ બહુમતી છે એટલે કઈ ખૂટતું હતું ને ઉમેરવા આવ્યો છે હું નહીં પણ મેં પણ એક સ્વપ્ન જોયું હતું કે રાજનીતિમાં આવી અને સામાજિક અને આર્થિક બદલાવ સમાજની અંદર લઈ આવે અને એના માટે કામ કરતો રાજનીતિ હું હોય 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 કે કે બીજા એને નથી નથી કોઈ કલમી ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે બદલાવ લેવાની ત્યાં કોશિશ છે બધાની નિષ્ફળ ગઈ છે અને એટલા માટે જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું હતું મેં મારા ગુજરાત માટે જોયું જોયું હતું એ સ્વપ્ન આજે મને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે અહિયાં ઈશ્વરે કોક ને કોક ને શક્તિ આપી હોય છે એ શક્તિ એક સામાન્ય કાર્યકર તરીકે આ પક્ષમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવાનું મેં નક્કી કર્યું છે અને હું રિપીટ કરું છું કે જ્યારે કોઈ છોડીને જાય કોઈ કોંગ્રેસ પક્ષ ત્યારે જુદી જુદી એજન્સીઓના નામ આપે બીજા નામ આપે પણ દાવા સાથે કહું છું કોંગ્રેસના મારા સહિતના તમામ આગેવાનો છે એને કોઈ ક્યારે ડર બતાવ્યો નથી આજે ત્યાં છે એને નથી બતાવ્યો મને પણ ક્યારે ડર નથી મારા ઉપર 151 ની કોઈ કલમ નથી લાગી બીજા આગેવાનોને એટલે આ પ્રચાર થાય છે એ પ્રચારને કારણે નહીં કોઈ લાલચને કારણે નહીં પણ બદલાવ લેવાવો છે અને બદલાવ આપણી નજર સામે આજે માનની અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે કહ્યું એમ આપણા બધાની નજર સામે આવે છે અને એમાં કંઈક યજ્ઞમાં થોડીક આહુતિ એક કાર્યકર તરીકે આપી શકીએ ભગવાન રામ જ્યારે રામ સેતુ બાંધતા હતા ત્યારે ખિસકોલી છે એ જે રીતે આવી અને એમાં પોતાનું પ્રદાન કરતા હતા એમ મેં અહીંયા આવી અને એ રીતે નક્કી કરેલું છે અને અહીંયા આજે એક સિમ્બોલિક રીતે અમે આજે બધા જોડાયા છે અને બાકીના કાર્યકર્તાઓ છે અમારા મત વિસ્તારના આગેવાનો છે એ પણ આવનારા દિવસોની અંદર ત્યાં કાર્યક્રમ કરીને અને જેને અહીંયા જોડાવવું છે એને કરીને બીજા જિલ્લાઓમાં પણ જે લોકો સાથે આવવા માંગતા હશે તો માનની પ્રદેશ અધ્યક્ષની પરવાનગી લઈ અને એમને પણ જોડીશ સાથે સાથે હું ઋણ સ્વીકાર કરું છું આદરણી નરેન્દ્રભાઈનો આદરણી અમિત શાહ સાહેબનો કે મારા જેવા આગેવાનને એમણે ઉદારતાથી પ્રવેશ સાહેબનો આદરણી નડ્ડા સાહેબનો આદરણી સી આર પાટીલ સાહેબનો આદરણી ભૂપેન્દ્રભાઈ પટેલનો બધાનો ઋણ સ્વીકાર કરું છું અને આ પક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં રહીને મારામાં જે શક્તિ છે એ શક્તિ કમિટમેન્ટ સાથે આપવાની છે હું અહીંયાથી જાહેરમાં ખાતરી આપું છું અને અહીંયા હું જેટલું કામ જે પક્ષમાં હતો આટલા વખત એમાં જે શક્તિ કામ કરતો હતો એનાથી બમણી શક્તિથી અહીંયા એક કાર્યકર્તાને જે કામ કરવાની ખાતરી સાથે કોઈ લોભ લાલચ કે કોઈ ટિકિટની અપેક્ષા વગર આ પક્ષમાં જોડાયા છો મારા બધા સાથીઓ પણ આજે જોડાયા અને બીજા પછી જોડાવાના છે એ બધાને હું આપ હૃદય હૃદયપૂર્વક ઋણ સ્વીકાર કરી અને આજથી આ આદરણીય પ્રદેશ અધ્યક્ષના હાથે ફેસ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાયો છું ખૂબ ખૂબ આભાર